મિત્રો, આપ જોઈ રહ્યા છો એ સ્થળ છે જ્યાં માં બુટ ભવાનીનો જન્મ થયો હતો. હા મિત્રો, આ જગ્યા આવેલી છે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સાપકડા ગામે. મિત્રો, અહીંયાથી થોડે આગળ જ્યાં મેરિયા ભગતનો વધ થયો હતો તે સ્થળ પણ આવેલું છે. ધન્ય છે આ ઝાલાવાડની ધરતી કે જ્યાં માં અખિલ બ્રહ્માંડની જનેતા માં બુટ ભવાનીએ જન્મ લીધો હતો. માના આખી ભારત ભૂમિમાં ઘણી જગ્યાએ મંદિર છે અને બેસણા છે, પણ એમાંનું સૌથી જૂનું સ્થાનક ગ્રામ લોકોના જણાવ્યા મુજબ આ છે. જો બુટ માતાજીને માનતા હોય તો આગળ શેર કરજો વિડીયોને અને દરેક વ્યક્તિ સુધી પહોંચાડજો અને કમેન્ટમાં જય માં બુટ ભવાની લખી નાખજો. અને મિત્રો, તમે આ બાજુ આવો તો એકવાર જરૂર માં બુટ ભવાનીના દર્શન કરજો. અદ્ભુત અહીંનું વાતાવરણ છે અને માનું તેજ પણ કંઈક અલગ છે. જય મા બુટ.